હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? ગુજ્જુ ફાર્મસીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ RRB ફાર્માસિસ્ટના ડિટેલ્ડ સિલેબસ વિશે. પરંતુ એ પહેલા જણાવી દઉં કે RRB ફાર્માસિસ્ટની પરીક્ષાના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 16 સપ્ટેમ્બર છે. આશા છે કે અમારા RRB ફાર્માસિસ્ટના એક્ઝામ ફોર્મને કઈ રીતે ભરવું તેના ડિટેલ વિડીયોને જોઈ અને ઘણા બધા વિદ્યાર્થીઓએ પોતાનું ફોર્મ સબમિટ કરી દીધું હશે. જો હજુ પણ કોઈ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ સબમિટ કરવાનું બાકી હોય તો ઉપર આઈ બટનમાં આ વિડીયોની લિંક આપેલી છે, તેના ઉપર જઈ અને વિડીયોને શાંતિથી જોઈ અને પોતાનું ફોર્મ વહેલી તકે સબમિટ કરી દેશો. હવે આગળ વધીએ RRB ફાર્માસિસ્ટના ડિટેલ સિલેબસ પર. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, RRB ફાર્માસિસ્ટની પરીક્ષાની અંદર માર્ક સિસ્ટમ જે છે એ 100 માર્ક્સની રાખવામાં આવી છે અને જે પેપરના જે ક્વેશ્ચનના સેક્શન છે એને ચાર અલગ અલગ વિભાગમાં વહેંચવામાં આવેલ છે. પહેલો વિભાગ છે પ્રોફેશનલ એબિલિટી, કે જે 70 ક્વેશ્ચન અને 70 માર્ક્સનો હશે. બીજો વિભાગ છે જનરલ અવેરનેસ, જે 10 ક્વેશ્ચન અને 10 માર્ક્સનો હશે. ત્રીજો વિભાગ છે General Arithmetic and Intelligence and Reasoning, તેમાં પણ 10 ક્વેશ્ચન અને 10 માર્ક્સ. અને સૌથી લાસ્ટ પાર્ટ જે છે એ જનરલ સાયન્સનો રહેશે, જેમાં 10 ક્વેશ્ચન અને 10 માર્ક્સ એવી રીતે રાખવામાં આવશે. ટોટલ 100 માર્ક્સનું પેપર હશે. તમને એક્ઝામ પૂરી કરવા માટે 90 મિનિટ્સ આપવામાં આવશે અને જે પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સ છે તેમને 120 મિનિટ્સ આપવામાં આવશે. એક્ઝામ જે છે એ કોમ્પ્યુટર બેઝડ રહેશે. તો દરેક વિદ્યાર્થીઓને સૂચના છે કે જો અગાઉ કોઈ પણ કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ ન આપી હોય તો તેની માહિતી મેળવી લેજો. કોમ્પ્યુટર બેઝડ એક્ઝામ કઈ રીતે હોય છે એના માટે આપણે એક RRB pharmacist માટે એક ડેમો એક્ઝામનો વીડિયો દરેક વિદ્યાર્થી માટે થોડા સમયમાં મૂકવાના છીએ, તો જેથી જે વિદ્યાર્થીઓએ સીબીટી એક્ઝામ ક્યારેય નથી આપી તેમને થોડો આઈડિયા આવે અને ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવું તેનો પણ ખ્યાલ આવે. મિત્રો, 100 ક્વેશ્ચન અને 100 માર્ક્સની આ એક્ઝામ સિસ્ટમની અંદર રોંગ ક્વેશ્ચનના તમારે 1/3 નેગેટિવ માર્કિંગ સિસ્ટમ રાખવામાં આવેલ છે, એટલે કે એક ક્વેશ્ચન ખોટો પડશે તો તમારે 0.33 માર્ક્સ ગુમાવવાના રહેશે. તો સમય અને ચોકસાઈ બંનેને તમારે ખૂબ જ મહત્વ આપવું પડશે અને એ પ્રમાણે તમારે પેપર જે છે અટેમ્પ્ટ કરવું પડશે. મિત્રો, આરઆરબીની આ સીબીટી એક્ઝામની અંદર જે મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સ છે એ કંઈક આ પ્રમાણે રહેશે. યુઆર અને ઈડબ્લ્યુએસ, એટલે કે જનરલ અને ઈડબ્લ્યુએસ જે સ્ટુડન્ટ્સ છે એમના માટે 40% માર્ક, ઓબીસી અને એસસી સ્ટુડન્ટ માટે 30% માર્ક અને એસટી સ્ટુડન્ટ માટે 25% ઓફ માર્ક્સ રહેશે, કે જે ટોટલી મેરિટના આધારે જે છે નક્કી કરવામાં આવશે. અને જે પીડબ્લ્યુડી કેન્ડિડેટ્સ છે એમને જો રિલેક્સેશન આપવામાં આવશે અને જે તમને લાગુ પડશે તો તેમને 2 માર્ક્સ એક્સ્ટ્રા આપવામાં આવશે. તો કંઈક આ રીતે જે છે એક્ઝામની પેટર્ન રહેશે અને જે એક્ઝામ છે એના રિઝલ્ટ બાદ કોઈ પણ પ્રકારનું વેઇટિંગ લિસ્ટ રાખવામાં નહીં આવે. RRB દ્વારા હાલ એવી કોઈ નોટિફિકેશન આપવામાં આવેલ નથી કે જે વેઇટિંગ લિસ્ટ છે એ આપવામાં આવશે. જો ભવિષ્યની અંદર વેઇટિંગ લિસ્ટ રિગાર્ડિંગ કોઈ પણ નોટિફિકેશન આવશે તો અમે જરૂરથી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. હવે આગળ વધીએ ડિટેલ સિલેબસ તરફ. બે સેક્શનની અંદર જે જનરલ અને જે ટેકનિકલ એબિલિટીનો પોર્શન જે છે એને વહેંચવામાં આવેલો છે. એમાં 70 માર્ક્સનો જે પોર્શન છે એ તમારો ફાર્મસીને રિલેટેડ કે જે ટેકનિકલ એબિલિટીનો પોર્શન છે એમાં રાખવામાં આવેલ છે. એમાં તમારે human anatomy and physiology, pharmaceutics, physical pharmaceutics, biopharmaceutics, pharmaceutical analysis, pharmaceutical engineering, pharmaceutical jurisprudence, pharmaceutical microbiology and pharmaceutical regulatory science and pharmaceutical biotechnology આ ટોપિક. એના સિવાય pharmaceutical inorganic and organic chemistry, biochemistry, medicinal chemistry, remedial biology, mathematics, computer application in pharmacy, pharmacognosy and phytochemistry, experimental pharmacology, environmental science, pharmacokinetics, pharmacovigilance, pharmacy practice, pathophysiology, novel drug delivery system, quality assurance, herbal drug technology, cosmetic science, instrumental methods of analysis, biostatistics and research methodology, social and preventive pharmacy, pharma marketing management, cell and molecular biology, advanced instrumentation techniques, dietary supplements and nutraceuticals, computer aided drug design, quality control and standardization of herbals. મિત્રો, આટલા જે ટોપિક્સ આપવામાં આવેલા છે આ દરેક ટોપિક્સમાંથી તમારે ટેકનિકલ એબિલિટીના જે પ્રશ્નો છે એ પૂછવામાં આવશે. મેં તમને અગાઉ પણ આપણા એક વિડીયોમાં કે જેમાં આપણે ફોર્મ કઈ રીતે ભરવું તેની ડિટેલ ચર્ચા કરી છે, તેમાં જણાવેલું કે RRB ફાર્માસિસ્ટની પરીક્ષા જ્યાં સુધી આવશે ત્યાં સુધી આપણે 70 અને 30 બંને જે સેક્શન છે આ બંને સેક્શનની અંદર કઈ રીતે વિદ્યાર્થી મિત્રોએ પ્રિપેરેશન કરવી તેના વીડિયો સિરીઝ ચાલુ કરવાના છીએ. તો ટૂંક સમયમાં આ વીડિયો સિરીઝ શરૂ થઈ જશે, તો gujju pharmacy સાથે જોડાયેલા રહેશો અને પોતાના નોલેજમાં જે છે વૃદ્ધિ મેળવતા રહેશો. હવે આગળ વધીએ જનરલ સેક્શનના જે 30 માર્કનો સિલેબસ છે તેના ઉપર. મિત્રો, જનરલ સેક્શનની અંદર જે છે એરિથમેટિક અને ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ એટલે કે જે મેથ્સ કહી શકીએ આપણે જનરલ ભાષામાં, એના તમારે 10 માર્કનું સેક્શન રહેશે. એમાં રિઝનિંગ અને મેથ્સ એમ બંનેના જે ટોપિક્સ છે એને કમ્બાઈન કરી અને ટોટલ 10 માર્ક્સના ક્વેશ્ચન પૂછવામાં આવશે. તો મેથ્સની અંદર જે આપણી જનરલ જે ગુજરાત ગૌણ સેવાની છે, બરાબર છે, જીપીએસસીની એક્ઝામ્સ છે, એની અંદર જે પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવે છે એવા જ પ્રશ્નો રહેશે અને એવા જ કંઈક ટોપિક્સ પણ રહેવાના છે. Number system, BODMAS, decimal, fractions, LCM and HCF, ratio and proportion, percentage, mensuration, time and work, speed and time distance, simple and compound interest, profit and loss, algebra, geometry, trigonometry, elementary statistics, square roots, age calculations, calendar and clocks, pipes and cisterns. Okay, તો આ જે મેથ્સના ટોપિક્સ છે એ કંઈક આ પ્રમાણે રહેશે. રિઝનિંગની અંદર મિત્રો એનાલોજીસ છે, alphabetical and numerical series, coding decoding, mathematical operations, relationships, syllogism, jumbling, Venn diagram, data interpretation and sufficiency, conclusions and decision making, similarities and differences, analytical reasoning, classifications, directions, statements, arguments and assumptions and etc. મિત્રો, બંનેની અંદર લાસ્ટમાં etc આપવામાં આવેલું છે. એનો મતલબ એ છે કે જો રિઝનિંગ અને મેથ્સની બંનેની અંદર કોઈ એવા ટોપિક્સ છે જે આ સિલેબસની અંદર ઇન્ક્લુડ નથી, તો તેને પણ તમારે જોવા પડશે, કારણ કે એક્ઝામની અંદર ETC લખ્યું છે એનો મતલબ જ એ થાય છે કે કોઈ ટોપિક્સ જો ઇન્ક્લુડ નથી, જો તે મેથ્સ અને રિઝનિંગને રિલેટેડ છે તો એક્ઝામમાં પૂછાઈ શકે છે. આગળ વધીએ. જનરલ અવેરનેસ અને જનરલ સાયન્સ છે તેમાં કઈ રીતે આવશે? Knowledge of current affairs, Indian geography, culture and history of India including freedom struggle, Indian polity and constitution, Indian economy, environmental issues concerning India and world, sports, general scientific and technological development, etc. Okay, general science છે એની અંદર ફિઝિક્સ અને કેમેસ્ટ્રી બંને આવશે and life science up to 10th standard of CBSE. Okay, તો 10th સ્ટાન્ડર્ડની અંદર જે આપણે ફિઝિક્સ અને કેમેસ્ટ્રી ભણી ગયા છે એ તો તમારે ઇન્ક્લુડ કરવામાં આવશે જ, પણ CBSE ના સિલેબસની અંદર જો કોઈ વધારેના ટોપિક્સ આવતા હોય તો એ પણ તમારે કવર કરવાના રહેશે. મિત્રો, આપણી Gujju Pharmacyની જે RRB pharmacist માટેની સિરીઝ આપણે ચાલુ કરવાના છીએ એમાં આ દરેક વિષયો ઉપર અમે તમને વીડિયો બનાવી અને માહિતગાર કરવાનો પ્રયત્ન જરૂરથી કરીશું. સિલેબસ આ રીતે RRB junior ફાર્માસિસ્ટનું જે ઓફિશિયલ એડવર્ટાઇઝમેન્ટ છે એમાં આપવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, તમારા જો કોઈ વધારે પ્રશ્નો હોય સિલેબસને રિગાર્ડિંગ અથવા તો પરીક્ષાને લગતા, તો અમારા વિવિધ સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર અમારો કોન્ટેક્ટ કરી અને અમને જણાવી શકો છો. અમે અમારાથી બનતો યોગ્ય જવાબ આપવાનો પ્રયત્ન જરૂરથી કરીશું. જો હજુ સુધી તમારા કોઈ વિદ્યાર્થી મિત્રોએ ફોર્મ ન ભર્યું હોય તો આપણું ફોર્મ કઈ રીતે ભરવું તેનો ડિટેલ વીડિયો છે, અગાઉ જેમ વાત કરી તેમ એ જોઈ અને ફોર્મ વહેલી તકે ભરી દેજો મિત્રો. અને તમારા જે કોઈ ફાર્માસિસ્ટ વિદ્યાર્થી મિત્રો હોય તેમને આ પરીક્ષા વિશે માહિતી ન હોય તો તેમને અમારા વીડિયો શેર કરજો અને gujju pharmacy સાથે જોડાયેલા રહો. અમને અમારા વિવિધ સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર ફોલો કરતા રહો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.